બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા વિદેશી દારૂની બોટલનો નાશ કરવામાં આવ્યો બોટાદ જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ ગુનામાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો તેમજ બિયરના તીન મળી આશરે પાંચ હજાર જેટલી બોટલો જેની કિંમત આશરે બાર લાખ ત્રીસ હજાર રૂપિયા જેટલી થવા જાય છે તે તમામ દારૂની બોટલનો રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો

આઈએમએફએલ ગેરકાયદેસર રીતે પકડાયેલો હતો તેને મેજિસ્ટ્રેટ સાહેબની મંજૂરી મેળવી અને સબ સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબની હાજરીમાં આજ રોજ અહીં નાશ કરવામાં આવેલ છે આમાં વિવિધ ગુનાઓમાં અલગ અલગ બ્રાન્ડનો જે આઈએમએફએલ પકડાયેલો છે તે જોઈએ તો કુલ એકતાલીસસો આસપાસ બોટલો થાય છે અને સાડા બાર લાખ રૂપિયા આસપાસની કિંમત થાય છે તે આજે અહીં વિધિવત નાશ કરવામાં આવ્યો છે પાડિયાદ પોલીસ સ્ટેશન દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસ અને 25 ના ગુનાના કામે પકડાયેલ કુલ 4107 સાત ટીન બોટલ નંગ અને રૂપિયા બાર લાખ સાડત્રીસ હજાર આઠસો કિંમતનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે